વડોદરા શહેરમાં ગઈકાલે રાત્રે 12:15 વાગ્યે પાણીગેટ પોલીસને કંટ્રોલ રૂમ તરફથી માહિતી મળી હતી કે હરેશ પેટ્રોલ પંપ પાસે એક કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી છે અને પબ્લિકે તેને પકડી રાખ્યો છે. જેથી પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સ્થળ પર જઈને જોયું તો એક કાર રોડની સાઈડમાં ઊભી હતી અને તેમાં બે વ્યક્તિઓ બેઠા હતા. કાર ચાલકે પોતાનું નામ પ્રેમ વસાવા તથા અન્યએ પોતાનું નામ વિજય રાઠોડ હોવાનું જણાવ્યું હતું. બંને દારૂના નશામાં હતા, જેથી પોલીસે કાર ચાલક પ્રેમ યોગેશભાઈ વસાવા તથા તેની સાથે બેઠેલા વિજય ઉકેડભાઈ રાઠોડની સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી કાર કબજે લીધી હતી.
છે તારી પાસે? ક્યાંથી આવ્યો છે? લાયસન્સ છે તારા? ગાડી કોની છે? હે, દારૂ પીધેલો છે? વાસ આવે છે મોઢામાંથી. દારૂ પીધેલો છે? હે, હા.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટ આજવા રોડ ઉપર આવેલ હરીશ પેટ્રોલ પંપ પાસે એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર ગાડી વાંકાચૂકી ચલાવી અને એક ઈસમ છે એમને નજીકના થાંભલા સાથે અથાડેલો. જેના અનુસંધાનમાં તેમને નીચે ઉતારી અને પોલીસે પૂછપરછ કરતા તેની અંદર એક અન્ય વ્યક્તિ પણ હાજર હતી અને બંને પીધેલા હતા. જેથી જે ડ્રાઇવિંગ કરતા હતા પ્રેમ વસાવા, તેમના વિરુદ્ધ ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો છે પોલીસે અને બીજો ઈસમ છે વિજય રાઠોડ, તેમના વિરુદ્ધ પણ એક પીધેલાનો કેસ કરેલો છે.
આ ગાડી કોની છે? એમની પોતાની હતી, કોઈ બીજાને લઈને આવ્યા હતા?
એ તપાસ ચાલુ છે એની.
તો અંદર જે દારૂની પોટલી મળી છે તો ક્યાંથી લાવ્યા છે એની કઈ તપાસ કરવામાં આવશે પોલીસ દ્વારા?
ના, દારૂની કોઈ પોટલી મળી નથી.
અંદર વિડીયોમાં દેખાય છે સાહેબ, દારૂની પોટલી બહાર વિડીયો છે સાહેબ.
તો એ હજુ તપાસના કામે એ કાર્યવાહી કરવાની બાકી છે.
ક્યાંથી પીને આવ્યા છે, ક્યાંથી દારૂ લાવ્યા છે, બધું તપાસમાં આવશે,
કરવામાં આવશે. હા, બે ઇસમોની અટક કરેલી છે. એક જે ડ્રંક એન્ડ ડ્રાઈવ જે ચલાવતો હતો ગાડી એમની, અને એની બાજુમાં જે બેસેલો ઈસમ એમની.
સાહેબ, પોલીસ પેટ્રોલિંગમાં ત્યાં પહોંચી ગઈ કે કંટ્રોલમાંથી વર્દી આવી?
કંટ્રોલમાંથી વર્દી આવેલી.
કેવી વર્દી આવી હતી સાહેબ? એક્સિડન્ટ હતું કે પીધેલાની હાલતમાં હતી?
હા, એટલે એ વાંકાચૂકી ગાડી ચલાવીને પેટ્રોલ પંપ પાસે જે એક થાંભલો હતો તેની સાથે ગાડી અથડાયેલી.
ગાડી કોણ ચલાવતું હતું?
ગાડી પ્રેમ વસાવા નામનો ઇસમ ચલાવતો.
મેડિકલ થઈ ગયું છે?
હા.
કેફી દ્રવ્ય કે દારૂ પીને એવું સાબિત થયું?
એ થશે, મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે.
શું છે ઇતિહાસ?
ઇતિહાસ તો હજુ હિસ્ટ્રી છે એ જણાઈ આવેલ નથી, તપાસ ચાલુ છે.
કઈ દિશામાં ઇન્ટરોગેશન કરવામાં આવ્યું?
જે ખાસ કરીને જે દારૂ પીધો છે તે કઈ જગ્યાએથી એમણે પીધો છે અને એ આટલી મોડી રાત્રે કેવા કારણસર બહાર નીકળેલ તેના વિશે પૂછપરછ ચાલુ છે.
કોણ હતું એની જોડે અગાઉ એના જોડે?
બનાવ બનવાના પહેલા કોઈ સાથે બેસીને મહેફિલ માણી હોય એવું કંઈ આરોપ?
ના, અગાઉનું જે હકીકત છે એ કોઈ હજુ ધ્યાન ઉપર આવેલ નથી, તેની તપાસ ચાલુ છે.
સાહેબ.